Vadodara મહાનગરપાલિકાના માર્કેટ શાખાનો સપાટો જોવા મળ્યો છે. Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલ મોગલવાડમાં આવેલ મટન માર્કેટ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. વેપારીઓ છેલ્લા દસ વર્ષથી ભાડું ન ભરતા કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના માર્કેટ શાખાનો સપાટો જોવા મળ્યો. Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલ મોગલવાડમાં આવેલ મટન માર્કેટ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી. વેપારીઓ છેલ્લા દસ વર્ષથી ભાડું ન ભરતા કાર્યવાહી કરવામાં આવી છે. આશરે પચાસ લાખથી વધુનું ભાડું બાકી રહેતા આજે સીલની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં દબાણ શાખાની પણ મદદ લેવાઈ હતી. સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસીપી ઈ ડિવિઝન સહિત વાડી પોલીસનો સ્ટાફ તૈનાત રહ્યો હતો.
આજે Vadodara મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ મોગલવાડા મટન માર્કેટ ખાતે તેઓને વર્ષો અગાઉ ભાડાપટ્ટે ઓટલાઓ ફાળવવામાં આવેલા હતા વેપાર અર્થે, પરંતુ વર્ષોથી તેઓને છેલ્લા દસ વર્ષથી અંદાજે પંદરથી વીસ વખત નોટિસો આપવા છતાં પણ તેઓ તરફી કોઈપણ પ્રકારની લાગત ફી ભરવા ન આવેલ હતી. એટલે આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહીમાં આવે છે. ફક્ત એક જ વેપારી દ્વારા વેપાર જે કંઈ નિયત થઈ લાગત ફી ભરેલ હતી, તો તેઓની સિવાયના અન્ય તમામ વેપારીઓના ઓટલાઓને સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.
અ, સાહેબ, કેટલા વખતથી આ ભાડું બાકી હતું?
અંદાજે છેલ્લા દસ વર્ષથી વધુ દસ વર્ષથી વધુ સમયથી તેઓનું વાપરવી બાકી હતી.
વેપારી દીઠ કેટલું ભાડું હતું?
અંદાજે પાંચ લાખથી વધુ તેઓનું બાકી હતું.
કેટલું ટોટલ આંકડો કેટલું બાકી હશે?
સિત્તેરથી એંસી લાખ જેટલું થઈ શકે છે.
અ, ક્યાં આ શું વેપારીઓ કીધું છે કે ભરવાનું, શું કોઈ વાત છે?
જે તમામ વેપારીઓને સૂચના આપી છે, લેખિત અને મૌખિક, તેમને સમજાવવા પણ આવે છે. જો તમારા તરફથી સમયસર અને જો ભરવામાં આવશે તો તમને વેપાર કરવા માટે પરવાનગી આપવામાં આવશે, અન્યથા કાયમી ધોરણે તમારો કબજો પરત લેવાની કાર્યવાહી કરવામાં આવશે.